હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણું યુટ્યુબ ચેનલ Ashwin એકત્રીસ દસમાં. તો આજે આપણે લીલી પરિક્રમાના ન્યૂઝ લઈને આવી ગયા છે. તો ગિરનારની લીલી પરિક્રમા થશે કે નહીં તે વિશે આપણે જાણવાના છે. તો વિડીયોમાં અંત સુધી તમે બન્યા રહેજો. તો ચાલો આપણો વીડિયો સ્ટાર્ટ કરીએ. તો junagadhમાં બે નવેમ્બરથી ગિરનારની લીલી પરિક્રમાનો સત્તાવાર પ્રારંભ થવાનો છે. ત્યારે દર વર્ષ યોજાતી લીલી પરિક્રમામાં આ વર્ષે વરસાદે વિઘ્ન ઊભું કર્યું છે. હિન્દુ ધર્મમાં આસ્થાનું કેન્દ્ર એવી લીલી પરિક્રમાનો પ્રારંભને હવે માત્ર બે દિવસ બાકી છે, ત્યારે કમોસમી વરસાદને કારણે ભક્તિની આ મહાયાત્રાના છત્રીસ કિલોમીટર રૂટ પર કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાઈ ગયું છે, જેના લીધે તંત્ર ગંભીર મૂંઝવણમાં મુકાયું છે. આથી junagadh જિલ્લા કલેક્ટર પણ જાહેરાત કરી છે કે પરિક્રમા શરૂ કરવા અંગેનો અંતિમ અને મહત્વપૂર્ણ નિર્ણય આવતીકાલે લેવામાં આવશે. ત્યાં સુધી ભાવિ ભક્તોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ઉતારા મંડળો અને અન્નક્ષેત્રોને ખરાબ રોડ રસ્તાને કારણે ગિરનાર પરિક્રમા રૂટ પર પ્રવેશ ન કરવા અપીલ કરવામાં આવી છે. તો આવા જ તાજા ન્યૂઝ સાંભળવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.